આજે અમારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ. જય મોગલ. અમે જઈ રહ્યા છીએ મોવા અને આજે લેવાની છે અમારે નવું બાઈક અને અમારી સાથે છે એવા અમારા મામા અને ગંભીરભાઈ. તો અમારા મામા ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને ગંભીરભાઈ સાઈડમાં બેઠા છે. તો મળીએ આગળ બ્લોગમાં. મિત્રો, આપણે આવી ગયા છીએ મોવા શોરૂમે અને આ શોરૂમ છે વિનય. તો વિનય વિશેની માહિતી આપણા શેઠ આપશે. તો મળીએ શેઠને. શેઠ, તમારા શોરૂમ વિશે માહિતી આપશો અમને જરીક?
મહુવામાં વિનય સાયકલ શોરૂમ.
અને
ઇલેક્ટ્રિક બાઇક અને સાયકલનું કામ કરીએ.
બાઈક કેટલા સુધી મળી રહે આપણને?
બાઇક તમારે પિસ્તાલીસ હજારથી માંડીને પંચોતેર હજાર સુધીના મોડલ છે, અલગ અલગ મોડલ.
હમ છ મોડલ આવે અને બેટરી વોટરપ્રૂફ?
બેટરી વોટરપ્રૂફ જ આવે, ગાડી આખી વોટરપ્રૂફ આવે.
હા, અને આમાં કાંઈ લાઇસન્સની જરૂર પડે?
આરટીઓ પાસિંગ, લાયસન્સ, કોઈ વસ્તુની જરૂર
ને આપણે તમને શેઠ કહે છે કે આરટીઓ બાબતની કોઈ ઝંઝટ છે નહીં આ બાઇક ઉપર. આ બાઇક તમે જોઈ શકો છો. તો શેઠ, આ તમારા શોરૂમનું એડ્રેસ આપી દેજો જરીક.
નથી. હર્ષિવલપરા, મહુવામાં જાનકી જાનકી કોમ્પ્લેક્સની સામે, પોસ્ટ ઓફિસની બાજુ, Vinay cycle showroom.
હા, Vinay cycle showroom. અને
સાયકલ મોલ નામ એનું છે સાયકલ.
અને મેપ તરીકે આવવું હોય તો?
મેપમાં તમે સાયકલ મોલ નાખો એટલે તમને એનું એડ્રેસ મળી જાય.
તમે જ્યારે કોઈ પણ જગ્યાએ ભૂલા પડ્યા હોય, તમારે વિનય વિનય મોલમાં આવવું હોય તો સાયકલ શોરૂમનું એડ્રેસ, સાયકલ મોલનો એડ્રેસ નાખવાનો એટલે તમે વિનય શોરૂમે પહોંચી જશો.
મોલ, સાયકલ મોલ એડ્રેસ આવી જશે.
અને તમારો નંબર કોન્ટેક્ટ કરવો હોય તો?
નંબર છે ચોરાણું બે અઠ્યાસી છપ્પન બસો બાવીસ.
ચોરાણું બે અઠ્યાસી છપ્પન બસો બાવીસ આ શેઠનો નંબર છે.
અઠ્યાસી છપ્પન બસો બાવીસ.
તમારે કોઈ પણ મિત્રોને બાઇક લેવી હોય તો વિનય શોરૂમમાં આવી જજો. આ બાજુ છે વિનય શોરૂમની સાયકલો, અલગ અલગ પ્રકારની સાયકલો છે, તમે જોઈ શકો છો.
અરે પસાની સ્પીડ પણ આપણે ખાવાની નથી પેલા એને ત્યાં કદાચ વીસ ટકા થાય તો પસાની સ્પીડ નીકળી શકે. રોડ નથી, રોડ એવો છૂટો થવાનો.
બધી સાયકલો જો તમે.
આગળ પસાની સ્પીડ ત્યાં તક હાઈવે તમે છોડો તો જ પસાની સ્પીડ થવાની છે, નકર તો વીસ તરી વીસ તરીકે જ હાલશે.
હમ
અને તમારે ઘરે દસ પંદર.
તમારે સાયકલ લેવી તો આ વિનય શોરૂમમાં વહી આવવાનું.
આને કેટલી સ્પીડ છે?
આ બાજુ નાના બાળકો માટેના બાઇક છે, જુઓ તમે, નાના બાળકો માટેનો કોલ કરશો બાઇક તમને
આ કેટલા કિલોમીટર?
પચાસ,
જે ગમે. આ બાજુ બાઇક છે,
આવડે
હા, એંશી
ઓલી બાજુ નાના છોકરા માટેની સાયકલો છે, આ બાજુ લેડીઝ સાયકલો છે નાના છોકરા માટે.
કિલોમીટર વધે ને તાકાત પિકઅપનો ફેર પડે. વસ્તુ સારી, મોડલ એ સારું, મોડલ સારું.
તો તમારે કોઈ પણ વસ્તુ લેવી હોય, સાયકલથી માંડીને ગાડી, તો વિનય શોરૂમે આવી જવાનું.
અત્યારે વધારે સક્સેસ અને વધારે વધારે ઉપડતું મોડલ આ છે.
તો
મસ્ત છે.
આ કલર
અને આ નાના છોકરા માટેની ફોર વ્હીલર
આ કલર એક નંબર લાગે. આ.
આપણે કઈ બાઈક પસંદ કરે છે તો આપણે પસંદ કરે ત્યાં સુધી બની રહેજો બ્લોગમાં. આ મોટું ફોર વ્હીલર છે, રિમોટ કંટ્રોલર. પસંદ કરે ત્યાં સુધી આપણે બની રહેજો બ્લોગમાં.
કિલોમીટર તો પેલા હતા ને એંસી પચાસની સ્પીડ આપે, તમે પિસ્તાળીસ. બે મારશો.
આ ગાડીના ઓનર છે, આપણે ગાડી જોડાવાના છે, તો આપણે એમને પૂછીએ કે ભાઈ, આ ગાડી તમારે કોને માટે જોડાવી છે? તમારે આ ગાડી કોના માટે લેવી છે?
જ્યોતિબેન માટે લેવાની છે.
એટલે વિદ્યાર્થી છે કે
વિદ્યાર્થી માટે.
આ સ્પેશિયલ ગાડી વિદ્યાર્થી માટે લેવાની છે. તો કઈ પસંદ કરે છે એ આપણે એના ગાડીના ઓનર માટે છોડી દઈએ. તો કઈ પસંદ કરી છે તમે?
એ બધી વસ્તુ બધી હતી ગેરંટી વોરંટી, બધી ગેરંટી, એમાં કોઈ ફેર નહીં.
આ ગાડી પસંદ કરવાની છે. સાગરભાઈ બેઠા છે.
આ એચ જે વ્લોગર જે ગાડી માટે બેઠા છે એ ગાડી અમને પસંદ કરી છે. વાહ એચ જે વ્લોગર, વાહ. આ બાજુ મારા આઈટીઆઈ માં મેમ્બર એવા પંકજભાઈ બેઠા છે. બાઇકમાં વર્ષ દિવસની તો ગેરંટી છે, કાંઈ પણ થાય તો અહીંયા એની શોરૂમમાં જઈને લઈ આવવાનું. આપણી ગાડી એસેસરીમાં ફિટ થવા ગઈ છે, તો આપણે આ બીજી ગાડી પર વિડીયો બનાવી લીધો છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ આ બ્લોગમાં જોવા માટે. આપણી ગાડી કમ્પ્લીટ થઈને આવે ત્યાં સુધી આપણે શેઠ હારે મુલાકાત લઈ લઈએ, પૈસા આપી દઈએ અને આપણી ગાડી આપણા નામે કરી લઈએ. આ ભાઈ અમારા એન્જોય કરવા આવ્યા છે, સોલાર એન્જિનિયર છે ભાઈ. કેમ છે પંકજભાઈ? મોજ મોજ.
દબી રાખો ને એટલે હાલે. આમ ના કરી નાખે એટલે પેલો નીચે હાથ રહેશે. એ ન હાલે પછી. આમાં આમ ના કરો તો જ હાલે.
પેલો હિમેશભાઈને છે એને અહીંયા આમ આમ ફૂંકતા મારવાના, એક બે ત્રણ, એટલું આવડે. ચાલુ કરો તો એટલો નાખો હાલે. ચાલુ અત્યારે પેલામાં પેલામાં જ રખાય. ઈ કેડે શું છે, તારે આવડી જાય હવે પીલામાં.
આંકો તો ખરી એલા.
આગલું કરી. હા, મોલ લઈ લે.
વિનય શોરૂમ. હાલો શેઠ, મહાદેવ મહાદેવ.